રાજકોટ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં પણ ક્ષત્રિય સમાજે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. શહેરના તીનબત્તી ચોકથી મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી યોજી હતી, જેમાં સમાજના બાળકોથી માંડીને મોટી સંખ્યામાં વડીલો જોડાયા હતા.
રૂપાલાભાઈએ જે ક્ષત્રિય સમાજના સમગ્ર બહેનો ઉપર જે આંગળી ચીંધી છે, એમના સમાનને જે ઠેસ પહોંચાડી છે, એ અમે ક્ષત્રિય સમાજ કોઈ સંજોગોમાં ન ચલાવી લઈએ. કારણ કે આજે વાત અમારા ક્ષત્રિય બહેનોના દીકરી બાઓની બહેનોની આજે વાત છે, અમારા સમાન માટે અમારી ઇજ્જત ઉપર જે આજે આંગળી ચીંધાણી છે, માટે અમે અત્યારે જેતપુર તાલુકા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી સાથે સમગ્ર અઢારે વર્ણનો સમાજ અમારી સાથે છે.
જે રૂપાલા સાહેબે વાત કરી, રોટી બેટીનો વ્યવહાર રજવાડામાં થતો હતો, એ એમની ટિપ્પણીથી અમારો ક્ષત્રિય સમાજ ખૂબ નારાજ છે. એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારો એક જ મંત્ર છે, અમારે કોઈ સમાજ સાથે વાંધો નથી, કોઈ પટેલ સમાજ સાથે વાંધો નથી, મોદી સાહેબ સાથે પણ અમારે વાંધો નથી. અમારે એક જ વ્યક્તિ સાથે વાંધો છે કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી એ ટિપ્પણી સાથે જ અમને વાંધો છે.
ગઢવી સમાજ, અઢારે અઢાર સમાજ અમારી ભેગા છે અત્યારે, અને અમારી એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. એ આજે બે હાથ જોડીને એમ કહે કે માફ કરી દો, એમ માફ ન થાય. એને એ રીતે માંગ્યું હોત કે આજથી હું પાંચ વર્ષ લડીશ નહીં, ઘરે બેસીશ, તો અમે એને ખંભા માથે બેહાડીને એને માફ કરત. એ એની માફી માગવાની ખોટી સ્ટાઇલ છે. માટે અમે એને ટિકિટ રદ કરાવીને જમશું, ત્યાં સુધી જમશું નહીં.